નમસ્તે મિત્રો, હું છું Darshana, Darshna's Food and Kitchen Hubમાં આજે આપણે નવી રેસીપી શેર કરીએ.
મિત્રો, આજે યોગિની એકાદશી છે. આ એકાદશી ખાસ કરવી જોઈએ. તો ફરાળ સાથે જો આ એકાદશી કરવી હોય તો ફરાળમાં આપણે બનાવીશું ઝટપટ બની જાય એવો એકદમ ઓછા તેલમાં ફરાળી નાસ્તો. ઉપરથી ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ એવા farali thepla બનાવવા માટે Darshna's Food and Kitchen Hub ચેનલને હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી લો, બેલ આઇકનને દબાવો. ચેનલમાં જઈને તમે મહાશિવરાત્રિ પર નવ વાનગીનો વીડિયો પણ જોઈ શકો છો.
હવે સાબુદાણા અને બટાકાના થેપલા તૈયાર કરીશું. આ પૂડા તૈયાર કરવા માટે એક વાડકી જેટલા સાબુદાણા પલાળીને રાખ્યા હતા અને તેમાં એક બટાકો છીણીને આપણે એડ કરીશું, જેથી વચ્ચે ગુટીઓ ના આવે, અને સારી રીતે તેને મિક્સ કરી લઈશું. સ્વાદ અનુસાર સિંધવ મીઠું એક ચમચી એડ કરીશું, એક ચમચી લાલ મરચું એડ કરીશું. ખાસ તમે પસંદ હોય એ પ્રમાણે ઓછી કે વધારે લઈ શકો છો. આદુ મરચાંની પેસ્ટ પણ એડ કરી શકો છો. અહીંયા લીલા મરચાં સમારીને એડ કર્યા છે અને થોડાક લીલા ધાણા એડ કરીશું અને મસાલામાં મિક્સ કરી લઈશું. સારી રીતે મિક્સ કર્યા બાદ તેમાં એક બે ચમચી જેટલું દહીં એડ કરીશું. દહીંની જગ્યાએ એક લીંબુનો રસ પણ એડ કરી શકો છો. ખટાશ હોય તો ખૂબ સરસ લાગશે. જો ના પસંદ હોય તો સ્કીપ પણ કરી શકો છો. વન ફોર્થ કપ આપણે ફરાળી લોટ અથવા તો રાજગરાનો લોટ એડ કરીશું, અથવા મોરૈયાને વાટીને પણ એડ કરી શકાય, અથવા તો સાબુદાણાને પણ મિક્સરમાં ક્રશ કરીને એડ કરી શકો છો. એક જાડું પ્લાસ્ટિક લઈશું અને તેને બે બાજુથી આપણે ગ્રીસ કરી લઈશું. તેલથી ગ્રીસ કર્યા બાદ તેમાં એક મોટો લુવો લઈને તેની ઉપર પ્લાસ્ટિકનો બીજો ભાગ લગાવી દઈશું અને હાથથી જ થાબડીને પૂડા તૈયાર કરીશું. આ પૂડા ખૂબ જ ઝડપથી હાથથી જ તૈયાર થઈ જાય છે. જો તમને ના ફાવે તો તમે વેલણનો ઉપયોગ કરી શકો છો, પણ અહીંયા શક્કરિયા અને બટાકાનો માવો હોવાથી તે ખૂબ જ ઝડપથી હાથથી જ સારી રીતે ફેલાઈ જાય છે અને તૈયાર થઈ જાય છે. તો આ રીતે આપણે કોઈ પણ શેપમાં, લંબગોળ કે ગોળ, તમને જે પસંદ હોય એ શેપમાં પૂડા તૈયાર કરીને તવીને ગરમ કરી લીધી છે. તેલથી ગ્રીસ કરીને તેની ઉપર એડ કરી દઈશું અને એક બાજુ શેકાઈ જાય એટલે બીજી બાજુ તેને પલટાવી લઈશું. થોડું તેલ લગાવીશું તો એકદમ ઓછા તેલમાં ખૂબ જ ઝડપથી આ રીતના પૂડા તૈયાર થઈ જાય છે. પૂડાને આપણે બંને બાજુ શેકી લઈશું. તો આટલા ડોમાં લગભગ પાંચથી સાત જેટલા પૂડા તૈયાર થશે. તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ એકદમ ક્રિસ્પી બન્યા છે અને ટેસ્ટમાં
ખૂબ જ સ્વાદિષ્ટ બન્યા છે. તો આ રેસીપી જરૂર ટ્રાય કરજો અને તમારા અનુભવ મને કોમેન્ટમાં લખીને જરૂર જણાવજો. તમારી કોમેન્ટ કરવાથી મને નવા વીડિયો બનાવવા માટે પ્રોત્સાહન મળે છે.
Darshna's Food and Kitchen Hub ચેનલને તમે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર પણ ફોલો કરી શકો છો તથા દર અગિયારસ પર ફરાળી વાનગીનો નવા નવા video Darshna's Food and Kitchen Hub channel પર જોઈ શકો છો. ખૂબ જ ઝડપથી સ્વાદિષ્ટ Farali thepla તમે જરૂર બનાવજો. આ સાથે તમે દહીં કે ટામેટાનો કેચઅપ સાથે પણ ખાઈ શકો છો અને સવારમાં ચાના નાસ્તા સાથે પણ લઈ શકો છો તથા સાંજના નાસ્તામાં પણ તમે ફરાળી આ નાસ્તો બનાવી શકો છો. આ સાથે આખી જમવાની ફરાળી થાળી કેવી રીતે ઘરે બનાવવી તેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તો વિડીયો પૂરેપૂરો જોજો, સ્કીપ ના કરતા. ફરી મળીશું આ જ રીતે નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો, બાય, thank you, જય સ્વામિનારાયણ.